મારું નામ નૈનેશ કુમાર પ્રફુલભાઈ પટેલ છે. Nadiad Marida ring road પર P.S.Patel petrolpump મારો આવેલો છે.
જી, શું બની છે આપની સાથે ઘટના?
ઘટનામાં એવું છે કે મારી સાથે 2020-21માં Nadiad Kheda આણંદમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામ ચાલુ હતું એલએન્ડટી કંપનીનું. તો એલએન્ડટી કંપનીના પેટા કોન્ટ્રાક્ટર તરીકે Deep Infra Tollway Private Limited કંપનીના ડિરેક્ટર કરણસિંહ માખણસિંહ ચૌહાણ પેટ્રોલ પંપ પર મને મળવા આવ્યા હતા સવાર લગભગ 11-12 વાગ્યાની આસપાસ. તે મળવા આવ્યા ત્યારે એમણે મને જાણ કરી કે મારે અહીંયા Nadiad એલએન્ડટી કંપનીમાં પેટા કોન્ટ્રાક્ટર તરીકે હું કામ કરું છું અને મારે ડીઝલની વધારે જરૂરિયાત હોવાથી તમે મને ડીઝલ આપશો ક્રેડિટ પર? એટલે આ બધી ચર્ચા અમે કરી. પછી અમે પૂછ્યું કે તમારું ક્યાં કામ ચાલે? તો એમણે અમને કીધું કે Nadiad ઉતરસંડા રોડ પર અને આણંદ બોરિયા મારું કામ ચાલે છે બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું. એટલે મારે રોજની લગભગ 4-5 હજાર લીટર ડીઝલની જરૂરિયાત પડે છે. એટલે પછી અમે એમને પૂછ્યું, પેમેન્ટ કન્ડિશન તમે અમને કેવી રીતના આપશો? તો એમણે અમને એવું કીધું કે તમને અમે 20-25 દિવસમાં પેમેન્ટ તમારું કરી દઈશું. એટલે આ બધી ચર્ચા થયા પછી અને બીજું કે કેવું છે કે જ્યારે પેટ્રોલ પંપ પર આવ્યા ત્યારે એ BMW ગાડી સાથે આવેલો, BMW ગાડી સાથે, અને એનો ડ્રાઈવર હતો, બે બોડીગાર્ડ હતા. અને એમણે મને આવીને એમની કંપનીનું મને કાર્ડ આપ્યું, દીપ ઇન્ફ્રા ટોલવે પ્રાઇવેટ લિમિટેડનું. એટલે બધું અમે ચેક કર્યા, એમને લાગ્યું પાર્ટી જેન્યુઅન છે અને સારી કંપનીનો માલિક છે, એટલે અમારે વાંધો નહીં આવે ડીઝલ આપવામાં. એટલે પછી અમે સ્ટાફ જોડે બધું નક્કી કરી અને પછી અમને આપવાનું નક્કી કર્યું. અને એમણે અમને એવું કહ્યું, મારી ટેન્કર તમારા પેટ્રોલ પંપ પર આવશે અને હું તમને જેટલું કહું એટલું ડીઝલ તમારે મારી ટેન્કરમાં ભરી આપવાનું રહેશે. પછી એમની ગાડી 3 તારીખની આસપાસ એમણે ફોન કર્યો, અમને કહ્યું કે મારી ગાડી આવે છે, તમે ડીઝલ ભરી દેજો. એટલે પછી અમે એમની ટેન્કરમાં ડીઝલ ભરી દીધું. અને એની 3થી લઈને 15 તારીખ સુધી અમે એમને ટોટલ 35,000 લીટર ડીઝલ એમને આપેલું છે અને એની રકમ જે 31,17,800 રૂપિયા રકમ થાય છે. પછી અમને બિલ આપ્યા પછી અમે પેમેન્ટની વાત કરી કે સાહેબ, પેમેન્ટ ક્યારે આપશો? તો એમણે કીધું 2-4 દિવસ મારું પેમેન્ટ આવે એટલે હું તમને ચેક મોકલી આપું છું. મેં કીધું કંઈ વાંધો નહીં, ઓકે. પછી અમે એમને જેમ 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 ફોન કર્યો પછી પેમેન્ટ અમને અલ્લાહ તલ્લા કરવા મળ્યા ભાઈ. અને થોડા ટાઈમ પછી અમને એક ચેક મોકલ્યો એમણે એમની આમ કંપનીનો. એ ચેક પણ અત્યારે હાલ બાઉન્સ થયો છે અને અમને કોઈ પેમેન્ટ અત્યાર સુધી એક રૂપિયો મળ્યો નથી. એમ જ્યાં કરણસિંહ ચૌહાણે છે ને પ્રી પ્લાનિંગ કરીને અમારી જોડે છેતરપિંડી કરી હોય એવું અમને લાગ્યું છે. પછી અમે અમારા ખેડા આણંદ ગ્રુપમાં પેટ્રોલ પંપના જે માલિકો છે બધા સાથે અમે ચેક કર્યું તો આવી છેતરપિંડી દરેક વ્યક્તિ જોડે થયેલી છે. સુરતથી લઈને અમદાવાદ સુધી લગભગ 8 15થી 20 પેટ્રોલ પંપના માલિક સાથે આ કરણસિંહ ચૌહાણે છેતરપિંડી કરેલ છે એવી અમને માહિતી મળી. એટલે છેલ્લા 2 વર્ષથી અમે એમની સાથે જોડે કોન્ટેક્ટમાં રહી અને ડીઝલની ઉઘરાણી કરતા હતા પૈસાની, પણ એ ભાઈ અમને જ્યારે ત્યારે વાયદા કરે અને આવે એટલે તમને આપી દઉં છું, આવી બધી વાતો કરતા અલ્લાહ તલ્લા. એટલે અમે છેવટે કંટાળીને છેલ્લા 2-3 દિવસ પહેલાં Nadiad ટાઉન પોલીસ સ્ટેશનમાં કરણસિંહ માખણસિંહ ચૌહાણ સામે ગુનો દાખલ કરાવેલ છે. એટલે અમને પોલીસ જોડે એટલી આશા છે કે ભાઈ આ વ્યક્તિને પકડી લાવી, કડક ને કડક કાર્યવાહી કરી અને અમને અમારા 31,17,800 અમને અમારું પેમેન્ટ મળી જાય તેવી પોલીસ જોડે અમને એક આશા છે.